નમસ્કાર મિત્રો અને જય હિન્દ. સાથે આપણું જે આંદોલન હતું એ આંશિક સફળ થયું, તો આજે કેટલીક બાબતોની ચર્ચા કરવી છે. આંદોલન જે આપણે લડ્યા, છેલ્લા દોઢ વર્ષથી જે સંઘર્ષ કર્યો એનું પરિણામ આપણને મળ્યું છે. અને આજે ભરતી કદાચ આવી હોય તો એ ભરતી ફક્ત અને ફક્ત આંદોલનને કારણે જ આવી છે. આ સંવેદનશીલ સરકારની સંવેદના જગાડવા માટે મેં તમે સૌએ પ્રયાસ કર્યો છે ત્યારે આ ભરતી આવી છે. એટલે સૌ પ્રથમ તો તમામ મીડિયા મિત્રોનો આભાર કે જે લોકોએ સાથ સહકાર આપ્યો, તમામ ઉમેદવાર મિત્રોનો આભાર કે જેમણે દિલથી લડત લડી, તમામ આગેવાન મિત્રોનો આભાર કે જેમણે સતત ને સતત લડત લડી. આ ઉપરાંત યુવરાજસિંહ, ઉપરાંત ચૈતરભાઈ વસાવા, આનંદભાઈ, અમિતભાઈ ચાવડા, જ્ઞાનીબેન, જિગ્નેશભાઈ અને એકેડેમીના સંચાલકો યુવરાજસિંહ, આ દરેકનો આભાર. અને અમારા આગેવાન શ્રીઓનો તો ખાસ આભાર કે લડત લડ્યા, ભરપૂર લડ્યા, દોઢ દોઢ વર્ષ સતત લડતને ટકાવી રાખ્યું. આ લડત નાની નહોતી, બહુ મોટી હતી. પણ હું આને હજી આંશિક સફળ કહીશ, પૂર્ણ સફળ નથી. આ લડત હજુ આપણી આંશિક સફળ છે. પણ ચોવીસ હજાર સાતસોની જાહેરાત એ માત્ર હજુ જાહેરાત છે. હજુ સંપૂર્ણપણે કોઈ ભરતીના ફોર્મ નથી ભરાઈ ગયા કે નથી આપણે હાજર થઈ ગયા. ત્યાં સુધી આપણે આને માત્ર ને માત્ર એક એ લોકોને આંદોલન શાંત પાડવા માટેનો કિમિયો ગણશું. નો ડાઉટ પ્રવક્તા દ્વારા જાહેરાત થઈ છે, ખુદ મુખ્યમંત્રી આનું મોનિટરિંગ કરી રહ્યા છે. સારી વાત છે, ઐતિહાસિક નિર્ણય છે, નિર્ણય આવકારદાયક છે કે ચોવીસ હજાર સાતસો કરતાં પણ વધુ સંખ્યામાં ભરતી લાવ્યા છે.
માઇનસ વન, અહીંયા ચાર કે માઇનસ
પરંતુ આ ભરતી આવ્યા પછી આપણા જે ઉમેદવારો જે છે, યાદ રાખજો, હજી બધા વિષયોની કેટલા વિષયોની કઈ આવશે એ જાહેરાત નથી થઈ, એ જાહેરાત થવા દો.
વત્તા બે આવું થાય.
મેરિટ કઈ રીતે ગણાશે હજી ટાટમાં એની સ્પષ્ટતા નથી થઈ, એ સ્પષ્ટતા થવા દો.
બે વત્તા એક.
બીજી ખાસ વિનંતી એ કરવાની છે, પહેલાં તો આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડવાનો છે, દરેક ઉમેદવાર સુધી પહોંચાડવાનો છે આપણે. એટલે પહેલાં તો ખાસ વિનંતી કે હજી પણ આપણી સાથે લડત લડનારા કમ્પ્યુટર વિષયના શિક્ષકો, ચિત્ર વિષયના શિક્ષકો, સંગીત વિષયના શિક્ષકો, વ્યાયામ વિષયના શિક્ષકો, આ શિક્ષકોની ભરતી માટે પણ લડત આપવાની છે. એ લોકોએ પણ બીએડ કર્યું છે, પીટીસી કર્યું છે. હવે એ લોકોએ બીએડ જ્યારે કર્યું છે ત્યારે ખાસ મારી વિનંતી છે કે આ આટલો સમય એને બીએડમાં બગાડ્યો, જો તમારે કોઈ ભરતી જ ના કરવી હોય તો બીએડમાં એ વિષય શા માટે રાખો છો, અથવા તો માધ્યમિક શાળામાં એ વિષય શા માટે ભણાવો છો? જો તમારે ભરતી જ નથી કરવી તો એ વિષય બાળકોને શા માટે ભણાવો છો?
એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આટલો ખર્ચો કરીને ખર્ચ કરતા ઉમેદવાર ગુજરાતનો નાગરિક આટલા વર્ષો બગાડીને જ્યારે બીએડ કરે છે, બીએ કરે છે, એમએ કરે છે, મેરિટ તમે કઈ રીતે ગણો અમને એનો કોઈ ઇશ્યુ નથી, એ મેટર તમારો છે, તમે કરજો, તમ તાર જે રીતે ગણવું હોય તે રીતે, યોગ્ય લાગે તે રીતે ગણજો. પરંતુ દરેક વિષયના શિક્ષકોની ભરતી કરવી બહુ જરૂરી છે. શાળામાં દરેક વિષય છે તો શા માટે કમ્પ્યુટર વિષયની નહીં, સંગીત વિષયની નહીં, ચિત્ર વિષયની નહીં? મહેકમ મંગાવો, જરૂર છે એ પ્રમાણે ભરતી કરો. એટલે એના માટે આપણી લડત હજી બાકી છે. બીજું, આપણે ઉમેદવારો ના, મેં તો બધા મેસેજ નથી વાંચ્યા, મને તો ભરતીની પ્રેસ કોન્ફરન્સ થઈ ચોવીસ હજાર સાતસોની, હું તો લેક્ચરમાં હતો, મને નથી ખબર, હું રાત્રે નવ વાગ્યા સુધી સેમિનારમાં હતો, એટલે મને પછી ખબર પડી ભરતી થઈ, કાં તો ગ્રુપમાં જોઈએ તો ત્રણ ત્રણ હજાર મેસેજ અભિનંદનના, નાના તેના ફલાણા, સરકારશ્રીને અભિનંદનને અભિનંદન આપણા આગેવાનોના છે. ભૂખ્યા તરસ્યા ગમે તેવી પરિસ્થિતિમાં લડત લડ્યા, પોતાનો ધંધો વ્યવસાય મૂકીને લડતની આગેવાની લીધી, અને લડતની આગેવાની લેવામાં કેટલી તકલીફ છે એ તમે કદાચ નહીં જાણતા હોય. ઘણું બધું ગુમાવવું પડે ને ત્યારે આ લડત લડાય છે. અને કદાચ હું ન લાગુ કે લાગુ, મને નથી ખબર હું લાગવાનો છે કે નથી લાગવાનો, પણ મને એટલી ખબર છે કે ચોવીસ હજાર સાતસો લોકો જે છે એ સિક્યોર થઈ જશે, ચોવીસ હજાર સાતસોના ઘર પરિવાર ચાલશે. એટલે આજે તમે જોડાયેલા રહ્યો છો હજુ પણ આગામી લડત માટે, અને હું તો એમ કહું છું જિંદગીભર આગેવાનોના અહેસાસ ન ભૂલતા, અહેસાન ના ભૂલતા, એમની સાથે જોડાયેલા રહેજો. જ્યારે જરૂર પડે ત્યારે એકબીજા સાથે દરેક વ્યક્તિ ઊભા રહેજો, કારણ કે લડત લડવા માટે ઘણું બધું ગુમાવ્યું છે ત્યારે આ લડત લડાવી છે. બીજી વસ્તુ, આ નોટિફિકેશન જોયું, મેં કીધું એમ ન હોય જાય, ખબર પડી ચોવીસ હજાર સાતસોની પ્રેસ કોન્ફરન્સ કરી. હવે હજી હજી મેં તો નથી જોઈ એની અંદર શું છે શું નથી, પરંતુ ચોવીસ હજાર સાતસોની ભરતી આવી એ સારી બાબત છે. વેલ એન્ડ ગુડ કે સારી બાબત છે કે એ ભરતી આવી છે, ખૂબ સરસ કહેવાય. પણ હજુ એક વિનંતી છે કે ગ્રુપમાં હવે બધા એ ચર્ચા કરે મેરિટ આ રીતે ગણવું જોઈએ અને ભરતી આ રીતે કરવી જોઈએ અને બે હજાર અગિયાર વાળાને લેવા જોઈએ અને અઢાર વાળાને લેવા જોઈએ અને ઓગણીસ વાળાને લેવા જોઈએ, આમાં બધા પોતાની સગવડતા પ્રમાણે મેરિટની વાત કરવા માટે અત્યારે તમે નીકળી આવ્યા છો. અત્યારે તમે ચર્ચા કરો છો કે મારો વારો આવશે કે નહીં આવે, મેરિટ કેટલાય અટકશે. અત્યારે જેને ચાન્સ નથી લાગે એમ એ ફોન કરીને કહે છે સાહેબ હવે આગામી લડત શું છે અને આગામી લડત આપણે લડવી જોઈએ. તો અત્યાર સુધી લડતા હતા ત્યારે તમે ક્યાં હતા? ત્યારે બધાને એમ હતું કે લડત લડવાથી કદાચ ભરતી નહીં આવે, બધાને એમ હતું કે આંદોલન કરવાથી ભરતી નહીં આવે, એટલે બધા શાંત બેઠા હતા. પણ આ સરકાર ફક્ત ને ફક્ત આંદોલનની ભાષા જ સમજે છે અને આંદોલનની ભાષાથી જ સમજાય છે, એટલે આંદોલન થકી જ ભરતી આવે છે. એટલે ખાસ હજુ પણ ઉમેદવારો આ મેરિટ મેરિટ રમવાનું બંધ કરો, નવા જૂની માર્કશીટ રમવાનું બંધ કરો અને હજુ ગ્રાઉન્ડ ઉપર આવવાની જરૂર છે આપણે. શા માટે? તો કે જે આપણા મિત્રોને ન્યાય નથી મળ્યો ને એના માટે. પહેલા તો હું બધાનો આભાર માની જેટલા ઉમેદવારોએ સાથ સહકાર આપ્યો, અગવડ સગવડની અંદર ગાંધીનગર પધાર્યા, હવે તમે વિચાર કરો છો, બે હજાર લોકો આપણે ગાંધીનગર આવવાથી આટલો મોટો પડઘો પડતો હોય. બીજે દિવસે તો આપણને ભેગા નહોતા થવા દીધા, ત્યારે અમે દસ પંદર જણા માંડ સચિવાલયમાં, હું, સુરજભાઈ, શૈલેષભાઈ ને બીજા કલ્પનાબેન ને બધા કેટલાક વ્યક્તિઓ ભેગા થઈને સચિવાલયની અંદર આપણે ગયા હતા. એનો પણ ઘેરો પડઘો પડ્યો અને સીએમએ આ દ્રશ્ય જોયું અને ત્યારે આ ભરતી આવી. આગલે દિવસે બે હજાર લોકો આવ્યા. તો વિચાર કરો, બે હજાર લોકો આવવા માત્રથી જુઓ આટલો પડઘો પડે તો પાંચ લોકો અઠ્યોતેર હજાર ઉમેદવારો છે. અમે આગેવાનને કોઈને કાંઈ મળવાનું નથી ભાઈ, ફક્ત ને ફક્ત ગુમાવવાનું છે. તમને ખબર હશે આપણે પોલીસ સ્ટેશનમાં બધી વ્યવસ્થા કરી ચૂક્યા છીએ, રહેવાની સગવડ બધા લોકોના સગવડથી આપણે કરી ચૂક્યા છીએ. અમારાથી જે કાંઈ બનતું હતું એ બધું સ્વખર્ચે આપણે કર્યું છે, સ્વખર્ચે ભેગા થયા છીએ. જે નહોતા આવી શકે એમ એને લાવવા માટે આપણે પ્રયાસ કર્યો છે. તમે નહીં માનો, પર્સનલી ફોન બી એટલા કર્યા છે. એટલે મારી ખાસ વિનંતી છે તમને કે હજુ પણ તમે સમજો, જો બે હજાર લોકો માર્ગ પર નીકળવાથી, ગાંધીનગરમાં પોતાનો હક માંગવાથી જો ભરતી આપી શકતા હોય તો અઠ્યોતેર હજાર લોકો પાસ છે. અને આમાં તો એવા લોકોનું યોગદાન છે જે લોકો ખરેખર ક્યારે લાગવાના જ નથી, નાપાસ છે, એવોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ દેવા જોઈએ. એટલે મારો કહેવાનો મતલબ ફક્ત ને ફક્ત એટલો જ છે કે હજુ પણ જો ઉમેદવારો બહાર ન નીકળતા હોય તો અઠ્યોતેર હજાર ઉમેદવારો છે. એક વખત તમે રોડ પર નીકળો ને તો તાકાત છે આપણી કે પંચાવન હજાર કરતાં પણ વધુ ભરતી આપણે લાવી શકીએ. સરકાર ફક્ત આંદોલનથી ડરે છે, સરકાર ફક્ત ને ફક્ત માથાઓથી ડરે છે. અનંતભાઈએ પણ ત્યારે આપણને એમ કીધું હતું કે માથાઓથી સરકાર ડરે છે. હું સો ટકા સહમત છું, સરકાર ફક્ત માથાઓથી ડરે છે. એટલે મેરિટ મેરિટ રમવાનું આપણે બંધ કરીએ, વિષય વિષય રમવાનું બંધ કરીએ, બે હજાર અગિયાર બે હજાર ત્રેવીસ ભરતી આપણે રમવાનું બંધ કરીએ. દરેકની ક્યાંક ને ક્યાંક લાગણી હોય, દરેકની ક્યાંક ને ક્યાંક માંગણી હોય, દરેકની માંગણી આપણે નથી સંતોષી શકતા, પરંતુ હજુ પણ અઠ્યોતેર હજાર ઉમેદવારો, તમે ખાલી એટલું જ વિચારો, એટલા જાગૃત થયા પહેલાં તો આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડજો. અઠ્યોતેર હજાર ઉમેદવારોની આંખ ખુલે. અત્યાર સુધી તમે શાંતિથી બેઠા હતા, હવે જ્યારે ભરતી આવે છે ત્યારે તમે લોકો બધા, ઘણા બધા લોકો હવે તત્પર બન્યા છીએ લડત લડવા માટે. હવે જ્ઞાન સહાયકમાંથી રાજીનામું આપવા માટે તમે તૈયાર થયા છો, તો અત્યાર સુધી શા માટે નહીં અમે લડત લડતા હતા? ભલે મોડું નથી થયું, દેર હે અંધેર નહીં હે, ચલેગા, પણ લડાઈ લડવી પડશે અને ખતરનાક લડાઈ લડવી પડશે, કારણ કે એ લોકોએ પણ સાથ આપ્યો છે જે ચિત્ર, સંગીત અને કમ્પ્યુટર વિષય કે વ્યાયામ વિષયના શિક્ષકો શાળામાં. અને આપણી લડત ફક્ત આપણી ભરતી માટે નથી, શિક્ષણ ન બગડે સરકારી શાળામાં એટલા માટે, જે ગરીબ બાળકોનું શિક્ષણ ન બગડે ને એટલા માટે પણ આપણી ભરતી છે. એટલે આ બધું તમારું મેરિટ હવે આપણે લાગી જવાના છીએ ને આપણું પૂરું થઈ ગયું ને એ બધું છોડો, આપણા દરેક ઉમેદવારના ન્યાય અને હક માટે લડત આપો. સોશિયલ મીડિયામાં સાથ સહકાર આપો, લડતમાં સાથ સહકાર આપો, ગ્રાઉન્ડ ઉપર સાથ સહકાર આપો. અને મેરિટ એ લોકો ગણશે, લાગવાના ન લાગવાના ત્યારે ફાઇનલ થશે, પણ હજી ભરતીના ફોર્મ તો ભરાવા દો.
હજી તો પંચાયતની ચૂંટણી પણ બાકી છે. જાહેરાત છે, સરાહનીય નિર્ણય છે. જો ભરતી સમયસર કરી દે તો વેલ એન્ડ ગુડ, બહુ સારી વસ્તુ છે. પણ વિશ્વાસ કરવો મુશ્કેલ છે, કારણ કે અગાઉ પંદર જૂનની જાહેરાત કરવામાં આવી હતી, એ તો ફેલ ગઈ હતી. અગાઉ મંજૂર થયેલી ભરતી પ્રક્રિયા બાકી પડી છે. એટલે સમજવા જેવી વસ્તુ છે. આપણને નો ડાઉટ અત્યારે આપણે ચિત્ર, સંગીત, કમ્પ્યુટરની માંગણી કરવાની છે. અત્યારે આપણી કોઈ વિશેષ માંગણી નથી, પરંતુ ભરતી પ્રક્રિયા જો નવમા મહિનાથી શરૂ ન થાય તો આપણે તીવ્ર માંગણી સાથે દરેક ઉમેદવાર રસ્તા ઉપર ઉતરશે કે શા માટે ભરતી નહીં જાહેરાત કર્યા પછી પણ. આ આપણો પ્રયાસ રહેશે. ત્યાં સુધીમાં જેટલા લોકોનો સંપર્ક કરી શકાય સંપર્ક કરો, સંગઠન બનાવી શકાય સંગઠન બનાવો. હજુ આપણે આ સંગઠનની જરૂર આગળ પણ પડવાની છે, એટલે હજુ જેટલું વધુ મજબૂત સંગઠન બની શકે એટલું વધુ મજબૂત આપણે સંગઠન બનાવીએ ભવિષ્યની લડત માટે. કારણ કે હજી નવમો દસમો મહિનો આવવા દો, લડત ના લડવી પડે તો ખૂબ સારો નિર્ણય છે આપણા મુખ્યમંત્રીશ્રીનો, અને જો લડત લડવી પડે તો આ વખતે આર્યા પારની ફરીથી એક વખત લડત લડીશું. બસ આ મેરિટ મેરિટ રમવાનું બંધ કરો, દરેક વ્યક્તિને સાથ સહકાર આપવાનો શરૂ કરો. જે ઉમેદવારો લાગ્યા નથી એના માટે લડત શરૂ કરીએ. બસ મારી એટલી જ તમન્ના છે કે આવો સૌ સાથે મળીને લડીએ, સરકારી શાળાના શિક્ષણને સુધારીએ, ઉમેદવારોના ભવિષ્યને સુરક્ષિત કરીએ અને સરકારી શાળામાં લાગ્યા પછી પણ બહુ દિલથી કામ કરીએ. અને આપણે જેવી રીતે લડત લડીને આ ભરતી લાવ્યા એવી રીતે બાળકને લડતા શીખવાડીએ કે પોતાના હક માટે, પોતાના અધિકાર માટે હંમેશા લડી લેવું જોઈએ, આ પ્રયાસ કરીએ. તો ચાલો સૌ સાથે મળી હજુ બાકી રહેલા ઉમેદવારો પણ નોકરી પર લાગે અને બાળકોનું શિક્ષણ સુધરે એવો પૂરા દિલથી પ્રયાસ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.